હવે શું કહે છે? ધોરણ નવ, બરાબર છે? પ્રકરણ નવ, વર્તુળ. એમાં પ્રમેય નવ પોઈન્ટ ત્રણ છે. વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલા લંબ જીવાને દુભાગે છે. ઇન શોર્ટ એમ કહું છું કે ભાઈ, કાંક સર્કલ છે, એટલે કે વર્તુળ છે. આ એની જીવા એટલે કોર્ડ, રાઈટ? જીવા એટલે શું લઈએ આપણે? કોર્ડ. વર્તુળના કેન્દ્ર, કેન્દ્ર મીન્સ સેન્ટરમાંથી જીવા પર દોરેલો લંબ, એટલે કે આ કોર્ડ પર પરપેન્ડિક્યુલર ડ્રો કરો છો. શું ડ્રો કરો છો? પરપેન્ડિક્યુલર, એટલે કે લંબ. તો એ જીવાને, એટલે આજે જીવા એ બી હતી ને, એના બે સરખા ભાગ કરે છે, ટુ ઇક્વલ પાર્ટ્સ. એ આપણે પ્રૂવ કરવાનું છે. હવે તમે જુઓ છો તો અહીંયા મારી પાસે બે ત્રિકોણ બને છે, ત્રિકોણ એ એમ બી, અને આપણે આ લાવવાનું છે, આપેલું નથી. શું સરખું છે? એક તો આ કોમન છે, આ બે સરખા છે. કેમ સરખા? વર્તુળની ત્રિજ્યા એટલે કે રેડિયસ ઓફ સર્કલ. આ નાઇન્ટી ડિગ્રી છે. આ સરખું, આ સરખું ને આ સરખું. આ કાટખૂણો એટલે કે રાઈટ એંગલ, આ બાજુ એટલે સાઈડ ને આ કર્ણ એટલે હાઇપોટેનસ. આર એચ એસ, કા ક બા પ્રમાણે આ બે ત્રિકોણ કેવા થશે? એટલે આ બે કેવું થશે? ઇક્વલ, સરખું થશે. ક્લિયર? એ જ વસ્તુ આપણે કરવા જઈ રહ્યા છીએ. સમજ પડી ગઈ? સૌથી પહેલા તો પક્ષ લખીએ આપણે, વર પક્ષ કે વધુ પક્ષ નહીં. ઓ કેન્દ્રિત વર્તુળની જીવા એબી પર કેન્દ્ર કયું? ઓ માંથી દોરેલો લંબ રેખાખંડ ઓ એમ છે. આ ઓ એમ છે. સાધ્ય શું કરવાનું છે? શું સાબિત કરવાનું છે? To prove A M equal to M B, હે ને? M A equal to M B લો, કઈ વાંધો. આ આપણે પ્રૂવ કરવાનું છે. હવે આપણી પાસે કેટલા ત્રિકોણ છે? બે ત્રિકોણ. કયું કયું ત્રિકોણ? ત્રિકોણ એ એમ બી અને ત્રિકોણ એ સોરી ઓ એમ એ. અને ઓ એમ માં શું આવશે બોલો? સૌથી પહેલા ઓ એમ ઇક્વલ ટુ, એટલે એનું શું નામ આપીશ? સામાન્ય, એટલે કે એને શું કહીશું? કોમન. બીજું angle O M A is equal to O M B કેટલા ડિગ્રી આવ્યું? બરાબર છે. અને બીજું ઓએ અને ઓબી સરખા છે. ઓએ અને ઓબી શા માટે સરખા છે? કોઈ કહેશે? ઓએ અને ઓબી એટલા માટે સરખા છે કે એક જ વર્તુળની ત્રિજ્યા છે. એક જ વર્તુળની શું છે? એક જ વર્તુળની ત્રિજ્યાનો મતલબ શું થાય કે આપણે જ્યારે થિયરીમાં જોયું કે વર્તુળની ત્રિજ્યા બધી સમાન હોય છે, radius are always equal, radii of same circle. એટલે આ ટ્રાયંગલ કેવા થઈ ગયા?
કોન્ગ્રુઅન્ટ એટલે કે શરત આપણી આવે છે કાકબા એટલે આરએચએસ, કાટખૂણો કર્ણ બાજુ આર એચ. બધાને સમજ પડી? તો સાબિતીમાં શું આવશે? એમ બરાબર સીપી. પ્રૂવ થઈ ગયું, ક્લિયર? તેના પછીનો પ્રમેય શું કે છે એ હું તમને કરાવું છું. પ્રમેય નવ પોઈન્ટ ચાર. પ્રમેય નવ પોઈન્ટ ચાર, વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને દુભાગે છે તો રેખા જીવાને લંબ છે. ની સમજ પડી? પહેલા તો આપણે લખીએ નવ પોઈન્ટ ચાર શું કે છે? વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી રેખા જીવાને શું કરે છે? દુભાગે, તો તે રેખા જીવાને લંબ હોય. એટલે કે આના બે સરખા ભાગ કરે છે તો આ નાઇન્ટી ડિગ્રી હશે. ઉલટું આમાં નાઇન્ટી ડિગ્રી આપેલું હતું અને આ બે ઇક્વલ કરવાનું છે. આમાં આ બે ઇક્વલ આપ્યું છે તો આપણે શું લાવવાનું છે? નાઇન્ટી. નિયમ તો એ જ પ્રમાણે લાગુ પડશે. સૌથી પહેલા હું લખી દઉં છું. હવે આની અંદર તમને છે ને રચના સેમ છે એટલે હું પહેલા પક્ષ લખી દઉં છું, રાઈટ? પક્ષમાં શું લખી દઈએ? ચલો, આ જીવા છે, આ ઓ, આ શું છે? એમ, આ શું છે? એ બી. આપણે આ બે સરખા કારણ કે ત્રિજ્યા છે, આ આપેલું છે અને આ કોમન છે. તો બા બા બા, સાઈડ સાઈડ, તો આ બે એંગલ કેવા આવશે? ઇક્વલ. અને બીજું રૈખિક જોડ એટલે કે લિનિયર પેર બને છે, એટલે બેનો પ્લસ કેટલો થશે? One eighty. A plus A one eighty, two A one eighty, એટલે એ કેટલા આવશે? નાઇન્ટી. એટલે સાબિત થઈ જશે. આપણે સાબિત કરીએ તો મેં તમને મોડે મોડે સમજાવ્યું. પક્ષ શું કીધું છે? ઓ કેન્દ્રિત વર્તુળની જીવા કઈ છે અને ઓ માંથી પસાર થતી રેખા, ઓ માંથી પસાર થતી શું? એ બી ને એમ માં દુભાગે છે. એમ માં એટલે એમ થાય છે કે એ એમ બરાબર શું આવે છે? અને સાધ્ય શું કરવાનું છે? સાધ્ય કરવાનું છે કે O M A is equal to O M B is equal to ninety degree. આ બંને આ બંને એંગલ કેવા ડિગ્રી લાવવાના છે? આપણે નાઇન્ટી ડિગ્રી લાવવાના છે. બીજી ભાષામાં કહીએ તો ઓ એમ પરપેન્ડિક્યુલર આ લાવવાનો છે.
ઓકે, ચાલો, તો સાબિતીમાં આપણે સૌથી પહેલા શું જોઈશું? બે ત્રિકોણ છે. ત્રિકોણ કયા છે? ઓ એમ એ અને ત્રિકોણ કયા? ઓ એમ બી. તો ઓ એમ એ અને ઓ એમ બી ની વાત કરું તો એમાં સૌથી પહેલા ઓ એમ બરાબર શું છે? સામાન્ય. બીજું ઓ એ બરાબર ઓબી. ઓ એ બરાબર ઓબી કેમ થાય? રેડિયસ ઓફ સેમ સર્કલ, એક જ વર્તુળની ત્રિજ્યા, એક જ વર્તુળની શું છે? ત્રિજ્યાઓ. અને બીજું આવશે એમ બરાબર એમ બી કે બી એમ. એ શું છે? પક્ષ છે, તમને આપ્યું જ છે. તો ત્રિકોણ ઓ એમ એ, તો ત્રિકોણ ઓ એમ એ, સોરી, ખૂણો ઓ એમ એ. અહીંયા શરત લખવાની રહી ગઈ, બા બા બા. હવે ઓ એમ એ બરાબર, હવે આને લઈશું સીપી, પણ તમારી પાસે O M A plus O M B one eighty થાય છે. રૈખિક જોડ શું છે તે? રૈખિક જોડ એટલે કે લિનિયર. અને એના માટે આને હું લઈશ એ, આપણે જે સરખું એના માટે એ એ લઈ લઈએ. Two A equal to one eighty, A equal to one eighty upon A equal to કેટલા આવ્યા? એ નાઇન્ટી આવ્યા. હવે એનો મતલબ શું થયું? ઓ એમ એ પણ નાઇન્ટી છે, ઓ એમ બી પણ નાઇન્ટી છે. એનો મતલબ ઓ એમ પરપેન્ડિક્યુલર શું છે? જે આપણે સાબિત કરવાનું હતું. જાગો ગ્રાહક જાગો. સમજ પડી બધાને? આ બેમાંથી એક તમને પરીક્ષામાં આવવાના ચાન્સીસ મેક્સિમમ છે. એટલે વર્તુળ ચેપ્ટરની અંદર આ વસ્તુ. હવે આજે આપણે બે પ્રમેય જોયા, એના ઉપયોગથી એક બે દાખલા તમને સમજાવું. પહેલા તમારા જૂના કોર્સમાં તો સ્પેસિફિકલી દાખલા આવતા હતા, પણ હવે નથી. પણ આપણે દાખલા જોઈએ ને તો તમને વધારે ખ્યાલ આવશે કે આ દાખલા શું, આ પ્રમેય શું કહેવા માંગે છે, રાઈટ? તો એક ઉદાહરણ લઈ લઈએ આપણે. ઉદાહરણ એક એવું કહે છે કે પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા વીસ છે, સેન્ટર પી છે. સેન્ટર શું છે અહીંયા? પી. પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા વીસ છે. એબી એ પી કેન્દ્રિત વર્તુળની જીવા છે, મીન્સ એબી એ કોર્ડ છે. એબી શું છે? કોર્ડ. અને એબી નું મેઝરમેન્ટ તમને આપ્યું છે થર્ટી ટુ.
સેન્ટીમીટર. ઓકે, તો એબી નું પી થી અંતર શોધો, આ શોધવાનું છે. બીજું તમને એક ત્રિજ્યા બી આપી છે, રેડિયસ. રેડિયસ કેટલું આપ્યું છે? ટ્વેન્ટી. એટલે આ રેડિયસ લઈ શકાય આપણે. આ કેટલું છે? આખું એબી કેટલું છે? Thirty two. અહીંયા શું નામ આપી દઈએ આપણે? એમ આપી દઈએ. આનું મેઝરમેન્ટ થર્ટી ટુ છે. ક્લિયર? હવે આપણે ત્રિજ્યા કઈ લીધી? ત્રિજ્યા એટલે રેડિયસ. શું લીધું? પી એ બરાબર શું છે? બીજું O M perpendicular A B, sir P M P M P M P M perpendicular A B and therefore શું થાય? એએમ બરાબર શું થાય? એમબી. એએમ બરાબર શું થશે? અને બરાબર હાફ ઓફ એબી. શાના આધારે લખ્યું ખબર આપણે આવું? પ્રમેય નવ પોઈન્ટ જોયું ને, એમાં એમ કીધું કે જો આ લંબ હોય તો આના બે સરખા શું થાય? તો આ લંબ છે એટલે આના બે સરખા ભાગ થયા અને એ ભાગ કેટલો હશે? એબી થી અડધું. તો મારે હમણાં ત્રિકોણમાં કોનું કામ છે? એએમ નું કામ છે. કોનું કામ છે? કામ છે ને એમ નું. તો હાફ ઓફ એબી એટલે થર્ટી ટુ, એટલે કેટલા આવશે? તો આ મને મળી ગયા સોળ. હવે તમે જુઓ, તમારે અહીંયા એક આકૃતિ તૈયાર થઈ. પી એમ એ, આ કાટખૂણો છે, આ વીસ છે, આ સોળ છે. મારે આ શોધવાનું છે. તો પીએમ કઈ રીતે શોધીશ? બોલો, પીએમ કઈ રીતે શોધીશ? પહેલા તો પાયથાગોરસના નિયમ પ્રમાણે શું થશે? એપી નો સ્ક્વેર બરાબર પીએમ સ્ક્વેર, રાઈટ? એપી નો સ્ક્વેર એટલે કોનો સ્ક્વેર આવશે? ટ્વેન્ટી. એએમ એટલે કોનો સ્ક્વેર આવશે? ફોર હંડ્રેડ વન એટલે two fifty. Four hundred minus, તો પીએમ સ્ક્વેર શું આવશે? One forty. તો પીએમ ઇક્વલ ટુ, તો પીએમ જે મને પૂછ્યું હતું કેન્દ્રથી આનું અંતર ડિસ્ટન્સ, એ કેટલું આવ્યું? હવે આ દાખલાની અંદર શું શું પૂછાઈ શકે? હવે આ કાટકોણ ત્રિકોણ છે. આ દાખલાની અંદર ગમે તમારે આને ટાર્ગેટ બનાવવાનું. મને આનું માપ આપ્યું હોય, અંતર એટલે ડિસ્ટન્સ આપી દીધું હોય, મને આનું માપ આપ્યું હોય, તો આ બેની મદદથી શું મળશે? ને કર્ણ શું છે આપણા એમાં?
ત્રિજ્યા છે, રેડિયસ છે. તો રેડિયસની ડાયામીટર પૂછાય તો શું કરવાનું? આની નાની મદદથી આ ફાઇન્ડ કરવાનું. બીજું, મને આનું માપ આપ્યું છે, મને આનું માપ આપ્યું છે ને મને એ બી પૂછાય, ભલે એ બી પૂછાય, મારે ફાઇન્ડ પહેલા શું કરવાનું? શું ફાઇન્ડ કરવાનું? એમ આ જ રીતે જવાનું. જેમ કે પીએમ મળ્યું એવી રીતે શું મળશે મને? હવે જ્યારે એએમ મળે છે, મારે તો એ બી શોધવાનું હતું, તો એ બી કેવી રીતે મળશે? ડબલ કરી દેવાના. ધારો કે એએમ સોળ મળશે તો આ કેટલા થશે? બત્રીસ થશે. કેટલા થશે? બત્રીસ થશે. બરાબર છે. હજુ એક દાખલો કદાચ તમને બતાવ એટલે ખ્યાલ આવશે, કદાચ નહીં, બતાવું છું. હમ દરેકમાં પી કેન્દ્રિત વર્તુળની જીવા વ્યાસ વીસ સેમી, તેના જીવા પર, ઓકે, એમ કહ્યું છે તમને. પી કેન્દ્રિત વર્તુળની જીવા એટલે અંતર, પી કેન્દ્રિત વર્તુળની જીવા એબી ની લંબાઈ ચાલીસ છે તથા તેનું પી થી અંતર એકવીસ છે. તમારે જ ગણવાનો છે, હું તમને એ ગણાવું છું આપણે અલગ રીતે. ચલો, આ જ ક્વેશ્ચન હું તમને સમજાવું છું. ધારો કે તમારી પાસે એ બી, અહીંયા ઓ છે, અહીંયા એમ છે, મારી પાસે રેડિયસ વીસ છે અને કેન્દ્રથી અંતર બાર છે ને મને માપ શાનું પૂછ્યું છે? જીવા એટલે કે કોર્ડનું માપ પૂછ્યું છે. તો મારે સૌથી પહેલા શું લેવાનું? અહીંયા આ જ રીતે લખવાનું કે ભાઈ ઓએમ પરપેન્ડિક્યુલર શું છે, માટે એએમ બરાબર શું થશે? એમબી બરાબર શું થશે? હાફ ઓફ આટલું થશે. હવે મારી પાસે એક ત્રિકોણ બન્યું. કયું ત્રિકોણ બન્યું? ઓ એમ. એમાં આનું માપ વીસ છે, આનું માપ કેટલું છે? વીસ. તો ત્રિકોણમાં આપણે શું લઈશું? અને જો પાયથાગોરસ નિયમ પ્રમાણે લખતા તમને આવડે જ છે કે આ બરાબર આ. મારે જે શોધવું, બાજુ શોધવાની હોય, કર્ણ શોધવું હોય તો આ સૂત્ર લેવાનું. આમાં પણ આ જ લેવાનું. ચલો એ જ લઈએ, તમને પછી કન્ફ્યુઝન વધી જશે. ઓ એ સ્ક્વેર, કર્ણનો વર્ગ બરાબર શું લેવાનું? A M square plus O M, A M square plus O ની વેલ્યુ શું છે? ટ્વેન્ટી. એએમ મારી પાસે નથી, ઓએમ છે, કેટલા છે? તો આ કેટલા આવશે? Four hundred. અને અહીંયા ટ્વેલ્વનો સ્ક્વેર કેટલા આવશે? One forty. તો A M square equal to four hundred minus, તો એએમ સ્ક્વેર કેટલા આવ્યા? હવે સ્ક્વેર રૂટ ફાઇન્ડ કરતા તમને આવડવું આવડવું જોઈએ. સ્ક્વેર રૂટ એમ તો એકથી વીસ કે એકથી પચીસ સુધીનો વર્ગ અને વર્ગમૂળ તમને યાદ હોવા જોઈએ, જેથી બસો છપ્પનનું મને ડાયરેક્ટ સ્ક્વેર રૂટ ખબર પડી જાય કેટલા આવ્યા. પણ મને માપ મળ્યું છે એએમનું અને મને પૂછ્યું છે, તો એ બી હું કઈ રીતે શોધીશ?
બે ગુણ્યા સોળ એટલે કેટલો જવાબ આવશે? બત્રીસ સેન્ટીમીટર. ખબર પડે છે? એટલે આ રીતનો દાખલો તમને ખાલી જગ્યામાં આવી શકે. ઓકે, તો ચાલો સૌથી પહેલા તમે લોકો આટલું લખો. આ બે પ્રમેય છે અને એની મદદથી આ ક્વેશ્ચન્સ છે. ઓકે.